વાગરાની સાયખા સ્થિત કંપનીમાં કામ કરતો શ્રમિક નીચે પટકાતા ઇજાગ્રસ્ત બન્યો. વાગરા બાદ વધુ સારવાર અર્થે ભરૂચ ખાતે રિફર કરવામાં આવ્યો. ભરૂચના વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીની એક કંપનીમાં કામ કરતો કામદાર અગમ્ય કારણોસર નીચે ઢળી પડતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો કે જે પ્રાથમિક સારવાર આપ્યા બાદ જરૂરત જણાતા વધુ સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યો હતો. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત Uc Colours and Intermediate Private Limited નામની કંપનીમાં એક કામદાર કંપનીમાં કામ કરી રહ્યો હતો. તે વેળાએ તેને અચાનક ચક્કર આવતા તે નીચે ઢળી પડતા ઇજાગ્રસ્ત બન્યો હતો. બનાવને પગલે સાથી કામદારોએ તાત્કાલિક ખાનગી વાહન મારફતે તેને વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા કે જ્યાં તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી કે ઇજાગ્રસ્ત બનેલ યુવક સતદીપ કુમાર મૂળ રહેવાસી બિહારનો હોવાનું જણાઈ આવ્યું હતું. તો ઘટના અંગે પૂછપરછ કરતા હાજર કોન્ટ્રાક્ટરે પણ મૌન વ્રત ધારણ કરી લીધું હતું. સેફટી પ્રત્યે કંપની સામે સવાલ ઉઠી રહ્યા છે. કામ કરતી વેળાએ કામદારોને સેફટીના સાધનો આપવા માટે કેમ ના આવ્યા તે એક સવાલ. ત્યારે સેફટીના અભાવે જ આવા બનાવ બનતા હોય છે કે જેમાં નિર્દોષ શ્રમિકોનો ભોગ લેવાય છે. સેફટી અને સુરક્ષામાં નિષ્ફળ આવા બેફામ ઉદ્યોગો અને ઉદ્યોગકારો સામે સખત પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Yakub Patel, Bharuch.